નમસ્કાર, સાંજના 5 વાગી રહ્યા છે. આપ જોઈ રહ્યા છો Gujarat First, સીધું અને સટ સાથે હું છું માનસી સોની. વાત કરવી છે આજે ખેડૂતોની, કારણ કે એ ખેડૂતોએ યુરિયા ખાતર માટે કલાકો સુધી લાઇનમાં ઊભા રહેવું પડે છે. એ જ ખેડૂતો જેને સરકાર વારંવાર આશ્વાસન આપે છે, સરકાર એવું કહે છે કે તમને અમે ખાતર આપીશું, તમામ સબસિડી આપીશું, તમામ મદદ પૂરી કરીશું, પરંતુ એ જ ખેડૂતોએ કલાકો સુધી ખાતર માટે લાઈનોમાં ઊભા પણ રહેવું પડે છે અને યુરિયા ખાતર માટે વલખા પણ મારવા પડે છે અને ક્યારેક ક્યારેક તો તેમને યુરિયા ખાતર મળતું પણ નથી. યુરિયા ખાતરની બુમરાણ ઉઠી પડી છે, ખેડૂતો લાચાર બન્યા છે અને સરકાર માત્ર આશ્વાસન આપી રહી હોય તેવું અત્યારે કહેવું પડી રહ્યું છે. કારણ કે જ્યારે આ બાબતે કૃષિ મંત્રીને પૂછવામાં આવે છે તો કૃષિ મંત્રી એવું કહે છે કે આ બાબતે જોઈશું, જ્યાં પણ અવ્યવસ્થા સર્જાઈ હશે એ બાબતે અમે તપાસ કરીશું અને અનિયમિતતા જણાશે તો કાર્યવાહી પણ કરીશું અને ખેડૂતોને ખાતર પૂરું પણ પાડીશું. આ વાતો માત્ર કહેવા પૂરતી છે એવું લાગી રહ્યું છે, કારણ કે વારંવાર એવું કહેવામાં આવે છે કે અમે ખાતર પૂરું પાડીશું, પરંતુ જ્યારે જમીની હકીકત જોવા જઈએ તો એ વારંવાર દ્રશ્યો સામે આવે છે કે ખાતર માટે ખેડૂતોએ કલાકો સુધી, ક્યારેક ક્યારેક તો 2 કે 3 દિવસ સુધી ખેડૂતોએ લાઈનોમાં ઉભા રહેવું પડે છે, કતારોમાં ઉભા રહેવું પડે છે. ત્યાં ખાતરની બોરીઓની જગ્યાએ રસ્તા પર ખેડૂતોની લાઈનો લાગેલી હોય છે એવા દ્રશ્યો સામે આવે છે. અને આ એક જગ્યાના દ્રશ્યો નથી, રાજ્યભરમાં ઠેર ઠેરથી આવા દ્રશ્યો સામે આવ્યા છે. પછી એ ક્યારેક તાપીમાંથી દ્રશ્યો સામે આવ્યા છે, વલસાડના ધરમપુરમાં યુરિયા ખાતરની અછત, સુરત જિલ્લામાં યુરિયા ખાતરની અછત છે, ખેડૂતો ભારે પરેશાન છે. તાપીમાં પણ યુરિયા ખાતરની અછત છે. બનાસકાંઠાના થરાદમાં ખાતરનો ભાવ વધારો કરવામાં આવ્યો છે અને ખેડૂતો નારાજ થયા છે, એટલે ખેડૂતોએ ખાતરનો ભાવ વધારો પાછો ખેંચવામાં આવે તેવી માંગ કરી છે. આ બધાની વચ્ચે કૃષિ મંત્રીને પૂછીએ તો કૃષિ મંત્રી માત્ર આશ્વાસન આપે છે. સવાલ એ ઉઠે છે કે શું યુરિયા ખાતરમાં કોઈ મોટા પાયે ગેરરીતિ ચાલી રહી છે, અને જો હા તો આ ગેરરીતિ સામે સરકાર ક્યારે પગલાં લેશે, સરકાર ક્યારે કાર્યવાહી કરશે અને આ ગેરરીતિ કોના આશીર્વાદથી કેવી રીતે ચાલી રહી છે, બધા સવાલ ઉઠી રહ્યા છે. આખા એ મુદ્દે આજે વાત કરવી છે, આખરે યુરિયા ખાતર જાય છે ક્યાં, એ મુદ્દે આજે વાત કરીશું વિસ્તારથી. અને આજના દિવસનો બીજો મુદ્દો છે, 31 લાખની માંડવીમાં શું મહાકૌભાંડ થયું છે? કારણ કે 31 લાખની કિંમતની જે મગફળીની બોરીઓ ગોડાઉનમાં પડી હતી એ જ બોરીઓ ગાયબ થઈ ચૂકી છે. રાતોરાત આ મગફળીની બોરીઓ ગાયબ કેવી રીતે થઈ એ સવાલ ઉઠી રહ્યો છે. સાથે જ જ્યારે મગફળીની બોરીઓ પડી હોય ત્યારે સીસીટીવી હોય, સિક્યોરિટી હોય, પરંતુ આસપાસ ન તો કોઈ સીસીટીવી દેખાયા કે ન તો સિક્યોરિટી ગાર્ડ દેખાયા. કોંગ્રેસ નેતા પાલ આંબલિયાએ આ મુદ્દે સવાલ પણ ઉઠાવ્યો અને કહ્યું કે રાતોરાત મગફળીની બોરીઓ કેવી રીતે ગાયબ થઈ ગઈ, કોઈ મોટા કૌભાંડની આશંકા સેવાઈ રહી છે. જો કે આ બાબતે સરકાર બચાવ કરી રહી છે, નાફેડની જવાબદારી હોય એવું કહી રહી છે, નાફેડ એવું કહે છે સીડબ્લ્યુસીની જવાબદારી છે, અમારે એક રૂપિયાનું નુકસાન નથી થયું. એટલે જવાબદારી આખરે કોની આવે છે? કારણ કે મગફળીની બોરીઓ ગઈ છે, 31 લાખ રૂપિયાની તેની કિંમત હતી, એ ક્યાં ગઈ, કેવી રીતે ગઈ, શું કોઈ મોટું કૌભાંડ આચરવામાં આવ્યું છે, એ સવાલ પણ ઉઠી રહ્યા છે. આ મુદ્દે પણ વિસ્તારથી વાત કરીશું. શરૂઆત કરવી છે ખેડૂતોના એ મુદ્દાથી જેના માટે ખેડૂતો લાચાર બન્યા છે, કલાકો સુધી લાઇનમાં ઉભા રહેવા મજબૂર બન્યા છે.
રાજ્યભરમાં ખાતરની માંગ ઉઠી રહી છે અને ઠેર ઠેરથી આવા સમાચાર, આવા દ્રશ્યો સામે આવ્યા છે. ક્યાંક ખેડૂતો કલાકો સુધી લાઈનોમાં ઉભા રહેવા મજબૂર બન્યા છે, તો ક્યાંક ખેડૂતોમાં ભારોભાર રોષ જોવા મળ્યો છે. સરકાર ખાતર ફાળવે છે તો પછી ખેડૂતોને કેમ નથી મળતું? એ ખાતર આખરે જાય છે કે? આ સવાલ વારંવાર ઉઠાવવો પડી રહ્યો છે. શું યુરિયા ખાતરના વિતરણમાં પણ ગેરરીતિ થઈ રહી છે? એ પણ સવાલ ઉઠે છે. એક તરફ દ્રશ્યો સામે આવ્યા છે વલસાડના ધરમપુરમાં, જ્યાં યુરિયા ખાતરની અછત છે, તો સુરત જિલ્લામાં પણ યુરિયા ખાતરની ભારે અછતથી ખેડૂતો પરેશાન થઈ ગયા. તાપી જિલ્લામાં યુરિયા ખાતરની અછતથી ખેડૂતોની મુશ્કેલીઓ વધી, તો બનાસકાંઠાના થરાદમાં ખાતરમાં ભાવ વધારો પાછો ખેંચવાની ખેડૂતોએ માંગ કરી. કૃષિ મંત્રીને જ્યારે સવાલ કરે છે, કૃષિ મંત્રી આશ્વાસન આપે છે કે ખાતર મળી જશે, અનિયમિતતા હશે તો દૂર કરાશે, પરંતુ આખરે સવાલ એ છે કે ખાતર ક્યારે મળશે? આજે અલગ અલગ સ્ક્રીન પર આપણે દ્રશ્યો દેખાડી રહ્યા છે, એ રાજ્યના અલગ અલગ વિસ્તારોના દ્રશ્યો છે કે જ્યાં ખાતરની અછતથી ખેડૂતોએ પરેશાન થવાનો વારો આવે છે, ખેડૂતોએ હાલાકી ભોગવવી પડે છે. સરકાર એવું કહે છે કે અમે ખાતર આપીએ છીએ, અમે સમયસર નિયમિત પ્રમાણે અને નિયમિત સમય ખાતર આપીએ છીએ, તો પછી એ ખાતર જાય છે ક્યાં? નિયમિત સમય પર ખાતર નથી મળતું અને જેટલા પ્રમાણમાં ખેડૂતોને જોઈએ એટલા પ્રમાણમાં પણ ખાતર નથી મળતું. શું યુરિયા ખાતર વિતરણમાં વચ્ચેથી કોઈ ગેરરીતિ થઈ રહી છે કે વચેટિયા ખાતર લઈ જાય છે અને બહાર ઇલીગલ અથવા તો બ્લેક માર્કેટમાં ખાતર વેચવામાં આવે છે, એ સવાલ છે. વલસાડના ધરમપુરના દ્રશ્યો આપને દેખાડી દઈએ કે જ્યાં યુરિયા ખાતરની અછત જોવા મળી હતી અને લાંબી કતારો ખેડૂતોની લાગેલી દેખાઈ. ત્યાં ખાતરની બોરીઓની જગ્યાએ ખેડૂતોની લાંબી લાઈનો ઊભી હતી અને ખેડૂતોને આશા હતી કે ખાતર મળશે, પરંતુ નથી મળતું ખાતર. એ જમીની હકીકત છે, વાસ્તવિકતા છે, જે સરકારે માનવી પડશે, સ્વીકારવી પણ પડશે. બીજા દ્રશ્યો સુરત જિલ્લાથી સામે આવ્યા છે, જ્યાં યુરિયા ખાતરની ભારે અછતથી ખેડૂતો પરેશાન થઈ ચૂક્યા છે. તાપીમાંથી પણ દ્રશ્યો સામે આવ્યા છે, જ્યાં મોટા પાયે ખેતી આધારિત જિલ્લો છે અને ત્યાં જ યુરિયા ખાતરની અછત સર્જાવાથી ખેડૂતોને ભારે મુશ્કેલી પડી રહી છે. મોટી સંખ્યામાં ખેડૂતો એકત્રિત થયા હતા ખાતર લેવા માટે અને ખાતરની જગ્યાએ મળે છે શું? કશું જ નહીં. માત્ર આશ્વાસન મળે છે કે આજે નહીં કાલે આવજો. કાલે આવે તો શું થાય છે? ફરી એકવાર ખાતર નથી મળતું અને આવી રીતે રોજબરોજ ખેડૂતોએ ધક્કા ખાવા પડે છે. ક્યાં સુધી આ જગતનો તાત આ પ્રકારે ધક્કા ખાતો રહેશે ખાતર માટે? બનાસકાંઠામાં આજે વિરોધના સૂર ઉઠ્યા હતા, જ્યાં ખાતરમાં ભાવ વધારો પાછો ખેંચવામાં આવે તેવી માંગ કરવામાં આવી અને એકઠા થયા હતા ખેડૂત આગેવાનો અને માંગ કરી આવેદનપત્ર આપ્યું કે ખાતરનો જે ભાવ વધારો છે એ પાછો ખેંચવામાં આવે. આ બધા દ્રશ્યો જોયા, વિરોધના દ્રશ્યો, પરંતુ આ વચ્ચે જે દ્રશ્યો છે એ કૃષિ મંત્રી રાઘવજી પટેલના દ્રશ્યો છે. કૃષિ મંત્રી આશ્વાસન આપે છે કે અનિયમિતતા જણાશે તો કાર્યવાહી કરીશું, પરંતુ કાર્યવાહી ક્યાં થાય છે, ખેડૂતોને ખાતર ક્યાં મળે છે એ સવાલ છે. સૌથી પહેલા એ વાત કરવી છે અમરેલીની, જે સાવરકુંડલામાં ખેડૂતોએ વિશાળ વેદના રેલી આજે યોજી હતી. આજના દિવસના સૌથી મોટા સમાચાર આ છે, જ્યાં 1000થી વધુ ખેડૂતો પ્રાંત કલેક્ટર કચેરીએ પહોંચ્યા હતા.
અને કૃષિ સહાય, ખાતર સાથે જ પાક ધિરાણ સહિતના મુદ્દે વેદના રેલી આજે નીકાળી. પૂર્વ વિપક્ષી નેતા પરેશ ધાનાણી અને પ્રતાપ દુધાતની આગેવાનીમાં આ રેલી યોજાઈ હતી. ખેતીની સિઝન હોવા છતાં વિશાળ સંખ્યામાં ખેડૂતો રેલીમાં જોડાયા. ખાતર સહિત જે અનેક સમસ્યાઓ છે, કૃષિ સહાય, પાક ધિરાણ, આ તમામ મુદ્દે ખેડૂતોએ વેદના રેલી યોજી. મોટી સંખ્યામાં ખેડૂતો પણ જોડાયા.
વળતર આપો, વળતર આપો, જય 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 જય.
તો આ દ્રશ્યો આપણે જોયા, ખેડૂતોએ સૂત્રોચ્ચાર કરીને વિરોધ નોંધાવ્યો. ખાતર આપો અને જ્યાં નુકસાન થયું છે ત્યાં વળતર આપો તેવી માંગ સાથે ખેડૂતોએ આ વિશાળ રેલી યોજી છે. ન્યાય આપોના બેનર હેઠળ આ રેલી યોજવામાં આવી છે. પૂર્વ વિપક્ષી નેતા પરેશ ધાનાણી અને પ્રતાપ દુધાતની આગેવાનીમાં આ રેલી યોજાઈ. મોટી સંખ્યામાં ખેડૂતો જોડાયા. મહત્વપૂર્ણ છે કે અત્યારે ખેતીની સિઝન છે, છતાં પણ ખેડૂતો પોતાનું તમામ કામકાજ છોડીને આ રેલીમાં જોડાયા હતા અને ખેડૂતોએ વિરોધ નોંધાવ્યો હતો. સંવાદદાતા ફારૂક કાદરી જોડાઈ ગયા છે મારી સાથે. ફારૂક, ખેડૂતોએ આ વિશાળ રેલી યોજી હતી, શું માંગ છે?
જી માનસી, જણાવી દઉં કે અમરેલી જિલ્લાના સાવરકુંડલા ખાતે આજે નગરપાલિકા કચેરીના પટાંગણથી લઈને પ્રાંત કલેક્ટર સુધી ખેડૂતોની વેદના યાત્રા અંગેની એક રેલી કોંગ્રેસનું આયોજન હતું. પૂર્વ નેતા વિપક્ષ પરેશ ધાનાણી ઉભા હતા અને સમગ્ર આયોજન છે તે કોંગી નેતા, પૂર્વ ધારાસભ્ય અને હાલના અમરેલી જિલ્લા કોંગ્રેસના પ્રમુખ પ્રતાપ દુધાતનું હતું. પ્રતાપ દુધાતની આગેવાનીમાં ખેડૂતોને જે કૃષિ સહાયમાં જે મશ્કરી થઈ છે, સાથે સાથે ખાતર અને પાક ધિરાણની લોન અંગે જે કોંગ્રેસ દ્વારા આજે ખેડૂતોની આખી વેદના યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. લગભગ હજારોની સંખ્યામાં ખેડૂતો ઉમટી પડ્યા હતા. સાવરકુંડલા પંથકના જ આ ખેડૂતો હતા. જયારે રેલી કાઢવાની ત્યારે એવું લાગતું હતું કે 100 જેટલા ખેડૂતો માંડ ઉપસ્થિત રહે છે, પરંતુ જે રીતે આજે ખેડૂતો ઉપસ્થિત રહેતા એ જોતા એવું જ લાગી રહ્યું છે 1000 ઉપરાંતની ખેડૂતોની વિશાળ સંખ્યા હતી અને તમામ ખેડૂતો છે તે રેલી સ્વરૂપે પ્રાંત કલેક્ટર કચેરીએ પહોંચ્યા હતા અને પૂર્વ નેતા વિપક્ષ પરેશ ધાનાણીએ સૂત્રોચ્ચાર કર્યા હતા અને ખેડૂતોની વેદનાની વ્યથા છે તેણે વર્ણવી હતી. ખેડૂતો હાલ તો વરસાદ ન હોવાથી ખેડૂતો વીજળી માટે પારાવાર પરેશાન છે, ત્યારે પ્રાંત કલેક્ટરને પરેશ ધાનાણી અને પ્રતાપ દુધાતે સમગ્ર ખેડૂતોની વેદના કરી હતી અને આજથી જ આંદોલનનો અધ્યાયનો આરંભ શરૂ થયો હોય અમરેલી જિલ્લાના સાવરકુંડલાથી તેવું સ્પષ્ટપણે લાગી રહ્યું હતું અને બેબાક બોલ આજ પરેશ ધાનાણી છે તે બોલ્યો હતો.
જી ફારૂક, આભાર આપનો. એટલે વિશાળ રેલી યોજવામાં આવી હતી. પૂર્વ વિપક્ષી નેતા પરેશ ધાનાણી અને પ્રતાપ દુધાતની આગેવાનીમાં આ રેલી યોજાઈ. આ તો અમરેલીના સાવરકુંડલાના દ્રશ્યો જોયા. જોકે સુરત જિલ્લામાં પણ યુરિયા ખાતરની ભારે અછત સર્જાઈ છે. ખેડૂતો પારાવાર મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે.
અગાઉ કૃષિમંત્રી શિવરાજસિંહ ચૌહાણે પણ કહ્યું હતું કે યુરિયા ખાતર મળવું જોઈએ, ખેડૂતોનો અધિકાર છે, પરંતુ આ બાબતે ખાતર ન મળતા ખેડૂતો રોષે ભરાયા અને આ બાબતે એક ખેડૂત આગેવાને કૃષિમંત્રી શિવરાજસિંહ ચૌહાણને, કેન્દ્રીય કૃષિમંત્રી છે શિવરાજસિંહ ચૌહાણ, જેમણે પત્ર લખ્યો છે અને માંગ કરી છે, પત્ર મારફતે યુરિયાનો વધુ જથ્થો ઉપલબ્ધ કરાવવામાં આવે તેવી માંગ કરી. ખાતરની અછત મુદ્દે ખેડૂત આગેવાન જયેશ દિલાડે કહ્યું છે કે જિલ્લામાં 75,000 હેક્ટર ખરીફ પાકનું વાવેતર થયું છે.
સુરત જિલ્લામાં આ વર્ષે ખરીફ વાવેતરનું લગભગ 75,000 હેક્ટરમાં ખેડૂતોએ વાવણી કરી દીધી છે. ખાસ કરીને તમે જોજો, ડાંગર, કપાસ, મકાઈ, શાકભાજીનું વિપુલ પ્રમાણમાં વાવેતર છે, પણ એની સામે યુરિયા ખાતરની ભારે અછત ઊભી થઈ છે. ખાસ કરીને સુરત જિલ્લામાં સહકારી માધ્યમથી સંપૂર્ણ જિલ્લામાં ખૂબ જ તંદુરસ્ત રીતે રાસાયણિક ખાતરનું વેચાણ થતું હોય છે. ગયા વર્ષે લગભગ 37,000 મેટ્રિક ટન ખરીફ સિઝનમાં એપ્રિલથી માંડીને સપ્ટેમ્બર સુધીમાં 37,000 મેટ્રિક ટન ખાતરનો જથ્થો સરકારશ્રી તરફથી પૂરો પાડવામાં આવ્યો હતો. આ વખતે જે રીતે ભારત સરકારની નીતિને કારણે ખાસ કરીને 21,000 મેટ્રિક ટન જ ખાતર આવ્યું છે, આને કારણે ભારે અછત ઊભી થઈ છે.
બીજી બાજુ જોવા જઈએ તો હવે વાત તાપી જિલ્લાની કરવી છે, કારણ કે સંપૂર્ણપણે ખેતી ઉપર નિર્ભર છે અને ત્યાં જ યુરિયા ખાતરની અછત એ ખેડૂતોની મુશ્કેલી વધારી છે. વ્યારા ખાતે એપીએમસી માર્કેટમાં આવેલા જીએનએફસી ડેપો ખાતે ખાતરની અછત રહેતા ખેડૂતોની લાંબી લાઈનો લાગી છે. ખાસ કરીને હાલમાં ખેતી માટે યુરિયા ખાતરની જરૂરિયાત છે અને ખેડૂતોને લાઇનમાં ઊભા રહેવું પડે છે. વ્યારા એપીએમસી માર્કેટમાં જ્યારે કોઈ પણ મોટી ગાડી આવે છે ત્યારે તેમાં ખેડૂતો ખાતર હોવાની લાલસાઓથી ગાડીની પાછળ દોડી ઉઠે છે, પરંતુ ખાતરની અછતના કારણે ખેડૂતો ચિંતાતુર બન્યા છે. ખેડૂતોમાં રોષ પણ છે.
34 કિલોમીટર દૂર વ્યારા નર્મદા ડેપો પર ખાતર લેવા માટે હું આવેલો, એટલે ગઈ રવિવાર તે સાંજે 7-8 વાગે અહીંયા ડેપો પર આવેલો છું. ત્યારથી ખાતર આવશે, ખાતર આવશે, ખાલી આશ્વાસન મળે છે, બાકી ખાતર હજુ સુધી અમને મળ્યું નથી. મારી જોડે 400 માણસો અહીં રાત દિવસ ઉજાગરો વેઠીને, ખાધા વગર પીધા વગર ભૂખ્યા તરસ્યા ઉજાગરા વેઠીને પડી રહેલા છે. તો મારે સરકારને અપીલ છે કે ખેડૂતોને તાત્કાલિક યુરિયા ખાતરની જરૂર છે, કારણ કે અમે ભાત રોપીને ખેતરોમાં ભાત રોપીને આવેલા છે. હવે એનો નિયમ એવો છે કે ભાત રોપ્યા પછી 15 દિવસમાં યુરિયા ખાતરનો ડોઝ આપવો જોઈએ, પણ એ ડોઝ અત્યારે અમને ખાતર નહીં મળતું તો અમે કેવી રીતના આપી શકીએ? એના માટે ભાતમાં ઉત્પાદનમાં ઘટાડો થશે અને સારું એમાંથી અમે ઉત્પાદન લઈ શકીએ એવું નથી.
તો જલ્દીથી સરકાર અમને યુરિયા ખાતરની સુવિધા કરી દે તો સારું. નહીં મળે તો અમને ભાતમાં નુકસાન થાય, જે અમને ઉત્પાદન મળવાનું રહેશે તે અમને નહીં મળશે. રવિવારથી 4 દિવસ થવાના આજે અમને.
કૃત્રિમ રીતે શોર્ટેજ ઊભી કરવામાં આવી છે અને જેના લીધે તાપી જિલ્લાના નાના આદિવાસી મધ્યમ ખેડૂતો ખૂબ હેરાન થઈ રહ્યા છે.
અમારી જાણ મુજબ તાપી જિલ્લાનો જે પુરવઠો છે એ 7,500 ટનનો પુરવઠો છે. તેની બદલે અત્યારે તાપી જિલ્લામાં ફક્ત 4થી 4,500 ટન જ પુરવઠો આ વિવિધ ખાતરની કંપનીઓ દ્વારા પૂરો પાડવામાં આવ્યો છે અને કૃત્રિમ તંગી ઊભી કરવામાં આવી છે. તાપી જિલ્લા કોંગ્રેસ સમિતિના વિવિધ તાલુકા કોંગ્રેસ સમિતિએ મામલતદારશ્રીઓને આવેદનપત્ર આપીને આ અંગે ઘટતું કરવા માટે વિનંતી કરી હતી.
હાલ તાપી જિલ્લામાં ડાંગર તથા શાકભાજી જેવા પાકોની રોપણી થઈ ગઈ છે અને ખેડૂતોને રાસાયણિક ખાતરની જરૂરિયાત હોય તો આ સંલગ્નમાં વાત કરું તો જુલાઈ મહિનામાં આપણે 1300થી વધુ જેવા ખેડૂતોની ખાતરની જરૂરિયાતને સંતોષી છે અને ઓગસ્ટ મહિનામાં આપણે 200થી વધુ ખેડૂતોની ખાતરની જરૂરિયાત પૂરી પાડેલી છે. હજુ પણ ખેડૂતોની જરૂરિયાતને પહોંચી વળવા માટે અમે પ્રયત્નશીલ છીએ. અને બીજી વાત કરું તો જુલાઈ મહિનામાં સરકારશ્રી દ્વારા જીએનએફસીને જે તાપી જિલ્લાનું જે એલોકેશન પૂરું પાડવામાં આવેલું હતું એ આપણે પૂરેપૂરું એલોકેશન તાપી જિલ્લાને પૂરું પાડી દીધેલું છે.
માત્ર આશ્વાસનો, દાવાઓ, તાઇફાઓ, વાયદાઓ કરવામાં આવે છે, પરંતુ ખેડૂતોને ખાતર કેમ નથી મળતું? જો ખરેખરમાં ખાતર મળતું હોત તો આટલા ખેડૂતો એમનો કામ ધંધો મૂકીને, અત્યારે ખેતીનો ટાઈમ છે એ સમય મૂકીને આવે તો લાઈનમાં ના ઉભા રહે. જ્યારે કૃષિ મંત્રીને આ બાબતે પૂછવામાં આવે છે, રાઘવજી પટેલે ફરિયાદ મળતા અધિકારીઓની ટીમ બનાવાઈ છે તેવું કહે છે અને વધુ એવું કહ્યું કૃષિ મંત્રીએ કે ખાતર વિતરણની તપાસ માટેની સૂચના અપાઈ છે, અનિયમિતતા જણાતી હશે તો કડક પગલાં ભરાશે. પરંતુ સાહેબ, અહીં અનિયમિતતા નહીં, અહીં તો મોટા પાયે ગેરરીતિ આચરવામાં આવી હોય તેવું લાગી રહ્યું છે. એટલે જ તો રાજ્યભરમાંથી ખાતરની બુમરાણ ઉઠી રહી છે. જો કે પહેલા કૃષિ મંત્રીએ શું કહ્યું એ આપને સંભળાવીએ.
ઉચ્ચ કક્ષાના અધિકારીઓની એક ટીમ નિમી અને તેને આ વિતરણની આખી વ્યવસ્થા તપાસવા, ચેકિંગ કરવા અને જ્યાં અનિયમિતતા માલુમ પડે ત્યાં વ્યવસ્થિત ખાતરનું વિતરણ થાય એના માટેનું આયોજન કરવા માટેની એક ટીમ ગઠિત કરી છે. 18 જિલ્લામાં આ ટીમની કામગીરી શરૂ થઈ છે. એના પરિણામે જ્યાં આ ટીમને અનિયમિતતા જણાતી હશે વિતરણમાં, ત્યાં જરૂર મુજબ કડકમાં કડક પગલાં લઈ ખાતરનું વિતરણ નિયમિત થાય અને જરૂરિયાત મુજબ ખેડૂતોને ખાતર મળી રહે એ માટે સરકારશ્રીએ આયોજન કર્યું છે અને કાર્યવાહી ચાલુ છે. માલુમ પડશે ત્યાં કડકમાં કડક કાર્યવાહી હાથ ધરાશે. લાયસન્સ સસ્પેન્ડ કરવા સહિતની તમામ કાર્યવાહી થશે.
તો કૃષિ મંત્રીએ કહ્યું કે અનિયમિતતા જણાશે તો લાયસન્સ સસ્પેન્ડ સુધીની પણ કડક કાર્યવાહી થઈ શકે છે, પરંતુ જ્યાં ખરેખર અનિયમિતતા થઈ રહી છે, જ્યાં ગેરરીતિ થઈ રહી છે, જ્યાં સમયસર ખાતર મળવું તો ઠીક દૂરની વાત છે, ખાતર મળતું જ નથી એ વાત છે, એનું શું થશે એ પણ સવાલ છે.
જો કે કૃષિ મંત્રીના આવા નિવેદન સામે પણ ખેડૂતોમાં રોષ એટલા માટે જોવા મળી રહ્યું છે, કારણ કે કૃષિ મંત્રી આશ્વાસન આપે છે, અગાઉ પણ ખાતરને લઈને અનેક ફરિયાદો ઉઠી ચૂકી છે, છતાં પણ કેમ કોઈ કડક પગલાં ભરવામાં નથી આવતા, છતાં પણ કેમ નિયમિત ખાતર નથી મળતું, એ સવાલ વારંવાર ઉઠે છે. જો કે આ બાબતે યુરિયા ખાતર મુદ્દે પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે મોટું નિવેદન આપ્યું છે. મહત્વપૂર્ણ છે કે ગાંધીનગરમાં જ્યારે કેબિનેટની બેઠક યોજાઈ હતી ત્યારબાદ ઉચ્ચ અધિકારીના સુપરવિઝનમાં તપાસ કરાવીએ છીએ તેવું નિવેદન ઋષિકેશ પટેલે આપ્યું છે. કેટલીક જગ્યાઓ પર પગલાં લેવામાં આવ્યા છે અને ખાતર ચાઇના, રશિયા, ઈરાનથી આવે છે તેવું નિવેદન ઋષિકેશ પટેલે આપ્યું. આ દેશોની સ્થિતિના કારણે અત્યારે ખાતર ઓછું આવતું હોઈ શકે છે તેવું નિવેદન પણ ઋષિકેશ પટેલે આપ્યું. સાંભળો.
આમ તો બિન સિઝનની અંદર આપણી આ વ્યવસ્થા તાલુકા સ્તરીય, જિલ્લા સ્તરીય અને રાજ્ય સ્તરીય એના ઉપર વોચ રાખવાની અને આખું પરીક્ષણ કરવાની આપણી ટીમો હોય છે, પરંતુ આ ખાસ સંજોગોમાં સિઝનની અંદર પણ ઉચ્ચ અધિકારીની કક્ષાએ એના મોનિટરિંગ હેઠળ આ ટીમોને એક્ટિવેટ કરવામાં આવી છે. 54 જેટલી ટીમો વિક્રેતાઓના ત્યાં જ્યાંથી ખાતરનું વિતરણ થતું હોય સઘન મોનિટરિંગ ચાલુ કર્યું છે અને લગભગ 19 જગ્યામાંથી 7 જગ્યામાં આપણને ક્યાંક નાની મોટી જેને કહેવાય કે ડિસ્ક્રિપન્સી જે જોવા મળી એમાંથી એના પગલાં પણ લીધા છે. અને એક આપણા માટે આનંદનો પણ વિષય છે કે અત્યારે આપણું જે ખાતર એ મોટાભાગે ચાઇના, ઈરાન અને રશિયાથી આવતું હતું, પરંતુ ત્યાંની વૈશ્વિક જે પરિસ્થિતિ, યુદ્ધની પરિસ્થિતિમાં દેશે અત્યારે આત્મનિર્ભર બનવા તરફ આદરણીય પ્રધાનમંત્રી શ્રીએ કહેલું જ છે કે ભાઈ દરેક સેક્ટરની અંદર સ્વદેશી અને આત્મનિર્ભર બનવા માટે આપણે તૈયાર થઈએ. આપણે એ બાબતમાં ખાતરમાં પણ આત્મનિર્ભર બનવા જઈ રહ્યા છે. અત્યારે મોટાભાગનો જથ્થો આપણો સ્વદેશી આપણા દેશમાં અપાઈ રહ્યો છે.
તો ખાતરના મુદ્દાને લઈને અત્યારે ખેડૂતો રસ્તા ઉપર ઉતરી આવ્યા છે. આજ મુદ્દે ન્યૂઝરૂમથી અમારા એસોસિએટ એડિટર ધર્મેશ વૈદ્ય જોડાઈ ગયા છે. ધર્મેશ, એક તરફ સરકાર એવું કહે છે કે અનિયમિતતા જણાશે તો કાર્યવાહી કરીશું, સમયસર ખાતર મળી જ રહ્યું છે, તો પછી ખેડૂતોએ રસ્તા પર આવવું કેમ પડે?
તમે જુઓ કે આગોતરું આયોજન માટે લોકો સરકાર અને તંત્રને ઈચ્છતા હોય છે, પરંતુ જેને કહેવાય આગ લાગે ત્યારે કૂવો ખોદવા જેવી જે વાત છે એવી સ્થિતિ અત્યારે સરકારના મંત્રીઓ કહી રહ્યા છે. તમે જુઓ કે ખાતરની લાઈનો લાગે છે, મીડિયામાં વિઝ્યુઅલ આવે છે, લોકોમાં કકળાટ છે, રોષ છે, અને ત્યારે આપણા કૃષિ મંત્રી કહે છે કે અમે તપાસ ટીમ બનાવી છે કે આ ખાતર ક્યાં નથી જતું. કિસાન સંઘ, ભાજપ સરકારની ભગીની સંસ્થા કિસાન સંઘે પણ કીધું છે કે ખાતર બારોબાર ફેક્ટરીઓમાં વેચાઈ જાય છે. છતાં હવે જ્યારે મીડિયાએ કીધું, કિસાન સંઘે જ્યારે આક્ષેપ કર્યો ત્યારે તપાસ સમિતિએ કેટલીક મંડળીઓ અને કેટલાક જે ફેક્ટરીઓ છે એમાં ચેકિંગ શરૂ કર્યું. આજે પણ કૃષિ મંત્રી કહે છે કે અમે ખાતરની અછતના સમાચાર મળ્યા છે, તપાસ કરીએ છીએ. એટલે મીડિયા કે પછી સરકાર અને મંત્રીઓ જાગે છે. હવે એની સામે તમે જો કે પ્રવક્તા મંત્રી, કેબિનેટ મંત્રી ઋષિકેશ પટેલ તો એવી સલાહ આપે છે કે આપણે આત્મનિર્ભર બનો. ભાઈ, આત્મનિર્ભર બનવું છે એને માટેની તૈયારી જોવે. હવે તમે દર વર્ષે આ રીતે વાત કરો કે આ વખતે જે રશિયા છે, ઈરાન છે, બધામાં યુદ્ધની સ્થિતિ છે, એને કારણે ખાતરની આવો પરિસ્થિતિ ઊભી થઈ છે અને આત્મનિર્ભર બનવાની જો વાત કરી રહ્યા છે. પણ મહત્વની વાત એ છે કે જે છે, જે દર વર્ષે થવું જોઈએ એ પ્લાનિંગ તો કરવા દો. એ તો કોઈ કૃષિ વિભાગે કરવાનું છે, અધિકારીએ કરવાનું છે. આમ એક મંત્રી કે તપાસ સમિતિ રચીશું અને ખાતરની સમસ્યા હલ થાય એવો પ્રયત્ન કરશું, બીજા મંત્રી કે આત્મનિર્ભર બનશો, આપણે સ્વદેશી જ વાપરશું. જો ઉપરથી નીચે સુધીના લોકો સ્વદેશી વાપરશે તો ખેડૂત પણ ખાતર વાપરશે સ્વદેશી. પણ એવી કોઈ વ્યવસ્થા નથી. એને કારણે આજે તમે જુઓ, આજના જ દિવસમાં 5 જગ્યાએથી ગુજરાત ફર્સ્ટના વિઝ્યુઅલ જોઈ લે બંને મંત્રીઓ, 5 જગ્યાએથી જે કાગારોડ આવી છે, ખેડૂતને સિઝન સમયે જેને કહેવાય કે પૂરતો વરસાદ થવા છતાં ખાતર નથી મળતું ને આ સમસ્યા છે.
જી
અને આ સરકાર અને તંત્રની અણઆવડત તો ચોક્કસ દેખાય છે.
જી
પછી જે તે વિભાગના મંત્રીએ પણ જવાબદારી સ્વીકારવી જોઈએ કે આ તો ચોમાસું તો આવતું જ હોય છે, ખાતરના લોટ પણ આવી જવો જોઈએ વહેલો, અને ક્યાં વેચાય છે, ક્યાં જાય છે, ક્યાં કાળા બજાર થાય છે, કઈ ફેક્ટરી અંકલેશ્વરમાં જાય છે, કઈ રાજકોટની, એ બહુ જરૂર.
જી ધર્મેશ, બિલકુલ આપ જોડાયેલા રહેજો. આપની પાસે ફરી એકવાર આવીશ. અત્યારે ભાજપ નેતા હિતેન્દ્ર પટેલ અમારી સાથે જોડાઈ ગયા છે. હિતેન્દ્રભાઈ, સ્વાગત છે આપનું ગુજરાત ફર્સ્ટમાં. હિતેન્દ્રભાઈ, રાજ્યભરમાં ઠેર ઠેરથી બુમરાણ ઉઠી રહી છે કે ખાતર નથી, તો આ બધું ખાતર જાય છે ક્યાં?
નમસ્કાર.
ગેરરીતિના આક્ષેપો પણ થઈ રહ્યા છે અને ભાજપની જે સમાન સંસ્થા છે, ભાજપની સાથેની જ સંસ્થા ખેડૂતો માટેની જે છે, એ પણ એવું કહે છે કે ખાતરની અછત છે, ગેરરીતિ થઈ રહી છે.
નહીં, રાજ્યના કૃષિ મંત્રીશ્રીએ બહુ ક્લિયર વાત કરી છે કે આંતરરાષ્ટ્રીય બજારમાં જે સ્થિતિ થઈ છે અને કાચા માલના ભાવ વધ્યા, રાજ્યોના જે દરિયાઈ રૂટ છે એમાં બંધ આવવાથી ખૂબ લાંબા અંતરથી લાવવું પડે છે, એટલે ભાવ વધ્યા છે. સરકારે એને સબસિડી વધારી અને પણ મૂળ ભાવે ખાતરો મળે એવો પ્રયાસ કર્યો છે. કેન્દ્ર સરકારે ફાળવણી પણ કરી છે, પણ 7000 કિલોમીટર દૂરથી, જે 3000 કિલોમીટરથી આવતું હતું એ 7000 કિલોમીટરથી આવે. એટલે આપણો ખાતરનો પ્લાન જે છે જૂન, જુલાઈ, ઓગસ્ટ, સપ્ટેમ્બરનો પણ 30-35 દિવસ લેટ સપ્લાયને કારણે કેટલોક શોર્ટ સપ્લાય થયો છે આપણી પાસે. સાથે સાથે ચોમાસું પણ આ વખતે એટલું સમયસર આવ્યું છે. સામાન્ય રીતે 15મી જુલાઈથી આપણે ચોમાસું નિયમિત થાય તો ખાતરનો પહેલો જથ્થો આપણને 5મી ઓગસ્ટ, 10મી ઓગસ્ટની જરૂર પડે. આ વખતે 25મી 20મી જૂનથી જે ચોમાસું એક્ટિવ થયું એટલે વાવેતર વહેલું થયું છે, એટલે ખાતરનો જથ્થો પણ એક સાથે જરૂર પડી છે. એટલે એવા સંજોગોમાં મેં અગાઉ પણ કીધું,
પણ હિતેન્દ્રભાઈ, આક્ષેપો એવા થઈ રહ્યા છે કે ખાતર છે બારોબાર વેચી દેવામાં આવે છે ફેક્ટરીઓમાં.
નહીં, આપની વાત સાચી છે. એવી પણ કેટલીક અનિયમિતતાઓ માલુમ પડી છે, એટલે સરકારે માન્ય મુખ્યમંત્રી શ્રી એમાં બિલકુલ વિજિલન્ટ થઈ અને સ્પેશિયલ સ્કોડ પણ બનાવ્યો છે અને ગુજરાત એગ્રોના એમડીને કેટલાક ચોક્કસ લોકો સામે તપાસ કરવા માટેની સમિતિ પણ બનાવી છે. કેટલાક લાયસન્સો પણ નિયમિત રીતે કેન્સલ થાય છે. માન્ય કૃષિ મંત્રી શ્રી રાઘવજીભાઈ પટેલ સાહેબે એનું સતત મોનિટરિંગ કર્યું છે અને છેલ્લા 7-8 દિવસથી આપણે એના પર મોનિટરિંગ કરી રહ્યા છીએ. આપની વાત સાચી છે કે ક્યાંક આવી માલુમ પડી છે, પણ ઓવરઓલ આપણા રાજ્યનો જે જથ્થો છે એ કેન્દ્ર સરકારે આપણી પાસે પણ પૂરતો છે, આજે પણ પૂરતો છે, પણ વિતરણની કેટલીક અનિયમિતતાઓ માલુમ પડી છે એ વાત સાથે સંમત છું અને વિધિન શોર્ટ ટાઈમ આપણે એ અનિયમિતતાઓ દૂર કરી અને દરેક જગ્યાએ ખાતર પહોંચે એવો પ્રયાસ કરી રહ્યા છે.
ઓકે હિતેન્દ્રભાઈ, આભાર આપનો. તો સરકાર અત્યારે પ્રયાસ કરી રહી છે તેવું ભાજપના નેતા હિતેન્દ્ર પટેલનું કહેવું છે, પરંતુ જે વાસ્તવિક હકીકત છે એ પણ વાત સ્વીકારવી રહી કે ખાતર મળવામાં ખેડૂતોને અનિયમિતતા તો જણાઈ આવે છે, સાથે સાથે ક્યારેક ખાતરની અછતના કારણે ખેડૂતોએ કલાકો સુધી, ક્યારેક દિવસો સુધી લાઇનમાં ઊભા પણ રહેવું પડે છે. એક તરફ ખેડૂતો વિરોધ કરી રહ્યા છે ખાતરને લઈને, બીજી તરફ બનાસકાંઠાના થરાદમાં પણ ખેડૂતોએ વિરોધ કર્યો છે ખાતરનો ભાવ વધારાને લઈને. ખાતરમાં ભાવ વધારો ઝીંકાયો ત્યારબાદ ખેડૂતો હવે રસ્તા ઉપર આવ્યા છે અને ભાવ વધારો પરત ખેંચવામાં આવે તેવી માંગ કરી છે. ભારતીય કિસાન સંઘ દ્વારા પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપવામાં આવ્યું. રાસાયણિક ખાતરમાં ભાવ વધારો પાછો ખેંચવામાં આવે તેવી માંગ કરાઈ છે. એનપીકે, પોટાશ, એપીએસએ અને સલ્ફેટ જેવા ખાતરમાં ભાવ વધારો ઝીકાયો છે. હાલ તો ઉનાળુ અને ચોમાસુ પાકમાં નુકસાની છે, ઉપરથી ભાવ વધારાનો માર એવું ખેડૂતોનું કહેવું છે. તાત્કાલિક ધોરણે ભાવ વધારો પાછો ખેંચવામાં આવે તેવી માંગ કરાઈ.
અત્યારે મારા તાલુકાની આ વાવ થરાદની, એટલે મને યાદ છે, લગભગ દર વર્ષે 1000 હેક્ટર જમીન વેચાણ થાય છે. એટલું તો ખેડૂતની નાદાની મસે તો ને એની પાસે આવક હોત તો ખેડૂત શું કેમ જમીન વેચો છે? એટલે સરકાર જાગે, પડદા ઉપર પાટું ન છોડે, રીસર્વે કરે, સર્વેનું બાકી એ કામ પૂરું કરે, ખેડૂતોને તપાસ કરીને વળતર આલે મગફળીને, ઉનાળુ બાજરીને, અને ખાતરના ભાવ પણ ઘટાડે, એ મારી સરકાર નમ્ર અપીલ છે.